નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટું ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ vidyakul માં હાર્દિક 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 સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષા હવે ખૂબ જ નજીક આવી ગઈ છે અને દ્વિતીય પરીક્ષાની આપણે ધારદાર તૈયારી પણ કરી નાખી છે અને ખૂબ જ સરસ મજાની આપણે છે તૈયારી કરી નાખી છે, વાંચી લીધું છે, કમ્પ્લીટ કરી લીધું છે, મોસ્ટ ટાઈમ બી સવાલો તૈયાર કરી લીધા છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, તમે એક વસ્તુ હજી મિસ કરો છો અને શું છે ખબર? તો કે તમે થંબનેલ અને ટાઇટલમાં જોઈ જ લીધું છે. એ છે વિદ્યાર્થી મિત્રો કે પરીક્ષાની અંદર વિજ્ઞાનનું પેપર કઈ રીતે લખશો કે જેનાથી તમારા સારામાં સારા માર્ક્સ આવે, સારામાં સારા તમારા ગુણ આવે. કારણ કે જો તમારું રિપ્રેઝન્ટેશન પેપરમાં લખાણ સારું નહીં હોય તો વિદ્યાર્થી મિત્રો, હું તમને સો ટકાની ખાતરી આપું છું કે તમારું પેપર બગડશે, તમારા માર્ક્સ પણ સારા નહીં આવે. આવું અમે ઘણા બધા વર્ષોથી જોઈએ છીએ. અમે ઘણા બધા વિદ્યાર્થીઓને જોઈએ છીએ, એણે ખૂબ જ સરસ મજાની તૈયારી કરી હોય, પાકું કરીને ગયો હોય, પરંતુ પેપરની અંદર વ્યવસ્થિત એણે લખ્યું ના હોય, જેનાથી એના ઘણા બધા માર્ક્સ કપાતા હોય છે અને આનો એ શિકાર બનતો હોય છે. મિત્રો, તમારે જો સારામાં સારા બોર્ડ પરીક્ષા અંદર માર્ક્સ લાવવા હોય, દ્વિતીય પરીક્ષા અંદર માર્ક્સ લાવવા હોય, તો મિત્રો એક ગુરુ મંત્ર તમને આપું છું પેપર લખવાનો. ને ગુરુ મંત્ર છે કે એક્ઝામિનર જે છે કે જે તમારું પેપર ચેક કરવાનો છે, એ પેપર ચેક કરવા વાળા શિક્ષકને તમારું પેપર જોવામાં સૌથી ઓછામાં ઓછી જો મહેનત પડે એવી રીતે જો તમે પેપર લખ્યું હોય ને, તો તમે વિદ્યાર્થી મિત્રો એક બે સવાલ ખોટા પણ લખી નાખ્યા હોય ને, એના પણ તમને લોકોને એક બે માર્ક્સ મળે. મિત્રો, આ બધી ટેકનિકો છે જેને પેપર રિપ્રેઝન્ટેશન કહેવામાં આવે છે, એના વિશે જ આજે આપણે આજના લેક્ચરમાં વાત કરવાના છીએ. તો મિત્રો, જો તમે આ યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો એકવાર જો સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી દો. હજી સુધી જો તમે આપણી જે યુટ્યુબ ચેનલ છે vidyakul gujarati, એને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે આ વિડીયોને જો તમે તમારા મિત્રો સુધી શેર નથી કર્યો તો એકવાર આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો. ચાલો શરૂઆત કરીએ કે પેપર રિપ્રેઝન્ટેશન શું કરવું જોઈએ, કઈ રીતે તમે જે એ પરીક્ષાની બેસ્ટ તૈયારી કરી શકો. તો મિત્રો, અહીંયા થોડીક તમને ટિપ્સ આપી છે કે થોડીક ટિપ્સ આપું છું કે પેપર લખતી વખતે પહેલા તમારે શું શું ધ્યાન રાખવાનું છે. એની અંદર સર્વપ્રથમ પહેલી ટીપની જો વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો પહેલી ટીપ છે કે જે પ્રશ્ન આવડતો હોય તે વિભાગથી શરૂઆત કરો, ન આવડતો કે ઓછો આવડતા પ્રશ્નો બાકી રાખી અંતમાં તેના માટે વિચારો. આમાં ઘણા બધા મિસ્ટેક કરે છે ભાઈ. આપણને ગુજરાત સરકારે અથવા તો ગુજરાત બોર્ડે તમને ચાર સેક્શન વિજ્ઞાનની અંદર આપેલા હોય, એ બી સી ડી, એ ચારે ચાર સેક્શનોમાંથી તમને જે પણ સારામાં સારો કોન્ફિડન્સ હોય ને કે હું આ સેક્શન લખી શકીશ, મને આ સેક્શન સૌથી વધારે આવડે છે, એ સેક્શનથી શરૂઆત કરવાની, બરોબર ને? શું કામ આવું કહું છું એની પાછળનું રીઝન પણ તમને કહેતો જાઉં કે જ્યારે પણ તમે વિદ્યાર્થી મિત્રો એવું સેક્શનથી શરૂઆત કરી છે જે તમને ખૂબ જ સારી રીતે આવડે છે, તો શરૂઆતમાં એક્ઝામિનરને ચેક કરવામાં એટલી વાર નહીં લાગે અને એના માઇન્ડમાં પણ એક જ વસ્તુ ઘૂમતી છે કે આ છોકરો હોશિયાર છે, આ છોકરો તૈયાર છે, આને મસ્ત રીતે પેપર લખ્યું છે, આને ખૂબ જ સારી રીતે પેપર લખ્યું છે, એટલે આને મારે પૂરેપૂરા માર્ક્સ આપવા.
છેલ્લે પછી તમે એવા આવડતા ન આવડતા સેક્શન તમે લખ્યા હશે તો તમારા બિલકુલ માર્ક્સ નહીં કપાય, બરોબર? પણ આઈડિયલી તમારે મેક્સિમમ એવી ટ્રાય કરવાની છે કે ભાઈ તમે section A B C D જ લખો, બરોબર? પરંતુ તમને જો વિદ્યાર્થી મિત્રો પેપરમાં કાંઈ પણ પ્રોબ્લેમ છે, તમને લાગે છે કે મારું યાર સેક્શન બીમાં હું બહુ લોચા મારું છું, સેક્શન સીમાં હું બહુ લોચા મારું છું, તો આ કન્ડિશનની અંદર તમારે લોકોએ સૌથી વધારે ધ્યાન શેનું રાખવાનું છે? મેં કીધું એ પ્રમાણે જે સેક્શન આવડે એ પહેલા પરફેક્ટ લખો, બરોબર? આનું ખૂબ જ મહત્વનું છે. બીજું, જે પ્રશ્ન તમને નથી આવડતા એને તમે થોડીક વાર માટે સ્કીપ કરી દો, એને છેલ્લે રાખો, કે જેનાથી ફાયદો શું થશે કે તમને જે આવડે છે તો તમે પરફેક્ટ લખી નાખીએ, નથી આવડતા એને જ પછી તમારે લોકોએ શું કરવાનું છે? હાથ અડાડવાનો છે. તો આ પ્રમાણે લખજો, કારણ કે આપણે જનરલ વિકલ્પ છે. કોઈ પણ પ્રશ્ન તમે ગમે ત્યાં લખી શકો છો સેક્શનની અંદર, પેલા ત્રણ, પેલા પાંચ, પેલા પેલા પાંચ, જે પણ તમારે લખવો હોય તમે લખી શકો છો. તો આવડતા પ્રશ્નો પહેલા લખો, નથી આવડતા પ્રશ્નો પછી લખો, જેનાથી આમ તેમ તમે પ્રશ્ન અંદર કાંઈ પણ મિસ્ટેક કરી હોય તો તમારો પ્રોબ્લેમ ના આવે. પણ આઈડિયલ કન્ડિશન યાદ રાખજો શું છે, એ બી સી ડી સેક્શનમાં લખવું. પરંતુ જો તમને નથી આવડતો કોઈ પણ સેક્શન, તો ત્યારે તમે આ ટેકનિકનો યુઝ કરી શકો છો. છે ને ફોલો ટેકનિક? કેવી લાગી ટેકનિક? કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીની ટેકનિક છે એ છે કે હેતુલક્ષી વિભાગમાં ખાસ ખાલી જગ્યા હોય, એમસીક્યુ હોય, પછી એમઆરક્યુ તો તમારે આવતા નથી, ખરા ખોટા હોય, જોડકા હોય, એના જવાબો ચોક્કસ લખો ભાઈ, પ્રોપર લખો. તમે લોકો હમણાં તમને એક એક પેપર પણ બતાવીશ કે ભાઈ કઈ રીતે એક્ઝેક્ટ જવાબ તમે લખશો કે જેનાથી તમારા બેસ્ટ રિઝલ્ટ આવી શકે. તમારે ધ્યાન શું રાખવાનું છે પેપર લખવાની અંદર કે હેતુલક્ષી છે એમાં પહેલા છ એમસીક્યુ આપણે આવ્યા છે, તો એમસીક્યુમાં આપણે એબીસીડી ઓપ્શન હોય તો ખાલી એ લખીને નથી આવતું રહેવું, એની બાજુમાં એનો જે જવાબ હોય એ પણ લખવાનો છે. ખાલી જગ્યામાં પણ તમારે લોકોએ પ્રોપર ખાલી જગ્યા લખવાની છે. હેતુલક્ષીઓનો જે પ્રશ્નાર્થ છે ચોવીસ ગુણ છે, એમાં ડાયરેક્ટ ડાયરેક્ટ તમે જવાબ લખશો તો ચાલશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આનું ખાસ તમારે લોકોએ ધ્યાન રાખવાનું છે, ખાસ ભૂલાય નહીં. ત્યાર પછીનો મુદ્દો છે કે માર્ક પ્રમાણે પોતાનો જવાબ લખો અથવા તો પ્રશ્નનો જવાબ લખો. ખોટો લાંબુ લખાણ કરવાથી બીજા પ્રશ્નો માટે ઓછો સમય બાકી રહે છે. આમાં બહુ બધા મિસ્ટેક કરે છો. મેં ઘણા બધાને આ વસ્તુમાં મિસ્ટેક કરતા જોયા છે. બે માર્કનો સવાલ પૂછ્યો છો તો એમાં જે બે માર્કનું કીધું ને એટલું જ લખો, વધારે દોઢ ડાયું બિલકુલ નથી થવું ભાઈ, આપણે વધારે બિલકુલ લખવું નથી, એક માર્ક નહીં મળે. હંમેશા યાદ રાખવાનું, તમને જેટલા માર્ક્સનું પૂછ્યું છે એવું એવું વિચારો કે ભાઈ બે માર્કનો સવાલ છે તો મેક્સિમમ ચારથી પાંચ મુદ્દા, એનાથી વધારે ન લખાવા જોઈએ. ચાર માર્કનો સવાલ, ત્રણ ગુણનો સવાલ છે તો મેક્સિમમ સાતથી આઠ મુદ્દા. ત્યાર પછી ચાર માર્કનો સવાલ છે તો મેક્સિમમ બારથી તેર મુદ્દા લખાવા જોઈએ. આ પ્રમાણે તમે કન્સેપ્ટ ક્લિયર કરશો ને તો તમને મને એવું લાગે છે કે સારામાં સારા માર્ક્સ આવી શકે. તમે આમાં મિસ્ટેક બિલકુલ ના કરતા. ઓકે, તો ખાસ જેટલા માર્કનું પૂછ્યું છે એટલા માર્કનું લખો, એડવાન્સ જ થવાની જરૂર. વધારે પડતું જો લખશું તો એનાથી કે આપણને ફાયદો નથી. બે માર્કના સાહેબ બે માર્ક જ આપવાના થાય, કેવું ખબર છે? છોકરાઓ લખી નાખે સાહેબ મનુષ્યનું પાચનતંત્ર બે માર્ક સર આખું લખવાનું નહીં.
જરૂર એવા મુદ્દાઓ જ લખો, કારણ કે બે માર્ક જ મળશે. કારણ કે ચાર માર્કના સવાલ છે જ્યારે લખવા જશો ત્યારે એમાં ખૂબ જ સમય ઘટશે ને તમે જ પસ્તાશો. એટલે આનું ખાસ તમારે લોકોએ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વાત કરીએ નેક્સ્ટ ટીપની કે ભાઈ આકૃતિ કે સર્કિટ ખૂબ જ કલાત્મક રીતે દોરવાને બદલે વિષય વસ્તુઓને નામ નિર્દેશન સ્પષ્ટ કરો, તે રીતે દોરો અને સમય બચાવો. જો ભાઈ શું કીધું, બહુ આપણે ડિઝાઇનિંગ વાળી આકૃતિ નથી દોરવાની કે બહુ આમ વેરી ફૂલડા બુલડા અને આ તે ડિઝાઇન એવું નથી કરવાનું. નોર્મલ, સાદી, સચોટ, એના નામ નિર્દેશન કરવાનું ભૂલાય નહીં. પેન્સિલથી આકૃતિ દોરવાની છે ભાઈ, અને એક્ઝેક્ટ આપણું જે પેપર હોય ને પેપર, એને એક્ઝેક્ટ સેન્ટરમાં દોરાવી જોઈએ અને અડધા પન્નાની અંદર એક્ઝેક્ટ આપણે આકૃતિ દોરાવી જોઈએ. એનાથી ઇમ્પ્રેશન તમારી સારી પડશે. નામ નિર્દેશન ખાસ ભૂલતા નહીં, પેન્સિલ સિવાય બીજી એક પણ બોલપેનનો યુઝ કરતા નહીં. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો ખાસ આ મુદ્દો તમને લાગુ પડે છે કે સમીકરણો ખાસ સંતુલિત કરવાના છે. જો તમે સમીકરણો સંતુલિત કરતા નથી ને એનો એનો ગેરફાયદો શું થાય ખબર તમને લોકોને? સમીકરણ સંતુલિત થાય નહીં. હવે સમીકરણ સંતુલિત ન થાય એટલે એક્ઝામિનરને ડાયરેક્ટ તમારી અહીંયા ભૂલ દેખાય. આખો સવાલ તમે સાચો લખો હોય, સમીકરણોને કારણે બે માર્કનો સવાલ હોય એક માર્ક કપાઈ જાય. સમીકરણને સંતુલિત નહીં, પરંતુ કોઈ પણ સમીકરણ તમે લખો છો, જેમ કે H C L plus Z N ની પ્રક્રિયા થઈ છે, તો H C L ને નીચે લખો હાઇડ્રોક્લોરિક એસિડ, Zn નીચે લખો ઝિંક. આ પણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, આનો પણ તમારે લોકોએ ખૂબ જ સમજવા જેવી બાબત તમારા માટે ઉપયોગી થઈ શકે છે. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો ત્યાર પછીના બે મુદ્દાઓ કે આખું પેપર શરૂઆતમાં ન વાંચો, પણ જે વિભાગ પહેલેથી નક્કી કરી લીધેલ છે તેમને ગમતો વધારે આવડતો હોય તે વિભાગના પ્રશ્નો જ વાંચો અને શક્ય ક્રમ પ્રમાણે જ લખવા. જો શું કીધું, આખે આખું પેપર વાંચવાની જરૂર નથી. આખે આખું પેપર વાંચશો તો મગજમાં બીજા વિચારો આવશે કે અરે યાર મને સેક્શન ડી તો આવડતો નથી, અરે યાર આ પ્રશ્ન વાંચ્યો તો મને તો આવડતો નથી, આવો ડર બેસી જશે. અને ડરને દૂર કરવા માટે હું કરવાનું, તમને જે સેક્શનનો કોન્ફિડન્સ હોય નક્કી કરી રાખો પહેલેથી કે મારે સેક્શન ડી થી શરૂઆત કરવી છે, મારે સેક્શન બી થી શરૂઆત કરવી છે, મારે સેક્શન સી થી શરૂઆત કરવી છે, મારે સેક્શન થી શરૂઆત કરવી છે, એ જ સેજ સેક્શનના સવાલો વાંચવાના. લાઈન બાય લાઈન વાંચતા જાઓ, આગળ વધતા જાઓ, લાઈન બાય લાઈન વાંચતા જાઓ, આગળ વધતા જાઓ, આખે આખું પેપર લખશો તો ઘણા બધા નુકસાનમાં મુકાશો. ત્યાર પછી વાત કરીએ, અહીંયા કીધું એ જ પ્રમાણે કે મોટા પ્રશ્નો વર્ણનવાળા હોય છે, એટલે કે લખવામાં સમય મર્યાદા બરાબર જાળવો, નહીં તો અમુક પ્રશ્નો આવડતા હશે તો પણ રહી જશે. માંગેલું હોય તે સિવાયનું વધારે કંઈ ન લખો, આનું ખાસ ધ્યાન રાખજો. મિસ્ટેક કરો છો ભાઈ, મેં જોયું છે, મેં ઘણા બધા વિદ્યાર્થીઓને જોયા છે, ઘણા બધા વિદ્યાર્થીઓમાં મિસ્ટેક કરે છે, નથી આવડતું તોય ધાપા મારી રાખે છે. જેટલા માર્કનું પૂછે છે એટલા માર્કનું જ લખવાનું છે, એનાથી વધારે એક શબ્દ પણ આપણે લખાવવાનો નથી. ચાલો નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ કે પેપર લખવામાં કેટલો સમય ફાળવશો. પેપર લખવામાં ખાસ ધ્યાન આપજો, સેક્શન એ જ્યારે તમે લખો છો તો ત્રીસ મિનિટથી વધારે સમય ના આપો. ત્રીસ મિનિટથી વધારે સેક્શન એ ન હોવો જોઈએ. એક સેક્શન એ ત્રીસ મિનિટ થાય, સેક્શન એ છોડી દો, ગમે એટલું બાકી હોય તો છોડી દો. સેક્શન બી લખવામાં પિસ્તાલીસ મિનિટ લગાડવાની છે, એક મિનિટ પણ વધારે નથી લગાડવાની. સેક્શન સી માં સાઠ મિનિટ, એક કલાક તમે સેક્શન સી માં આપો અને સેક્શન ડી માં ચાલીસ મિનિટ. આ પ્રમાણે આયોજન કરશો ને મિત્રો ત્યારે તમારી ટોટલ એકસો ને પંચોતેર મિનિટ થશે, બરોબર? ટોટલ તમને એકસો ને એંશી મિનિટ મળે છે. આ પાંચ મિનિટ છે ને એ તમારી ક્યાં વહી જશે ને તમને ખબર નહીં પડે.
આ પ્રમાણે આવું પ્રમાણે ટાઈમ ટેબલનું પેપરનું આયોજન હોવું જોઈએ. જો પેપરના આયોજનમાં જરીક એવી પણ મિસ્ટેક થાય ને તો ઘણી વખત આપણે ઉલટ સુલટ થઈ જાય. તો ખાસમ ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે લોકોએ આનું ખાસ ધ્યાન રાખવાનું છે, મિસ્ટેક બિલકુલ ના થવી જોઈએ એંશી માર્કના પેપરની અંદર. નેક્સ્ટ, હવે સેક્શન એ તમે કઈ રીતે લખશો એ તમને વિદ્યાર્થી મિત્રો બતાવું કે આ સેક્શન એ કઈ રીતે લખાય. જો પ્રોપર તમારે લોકોએ હાસ્યાની હાસ્યો આખો કોરો રાખવાનો છે, હાસ્યમાં બિલકુલ કશું લખવાનું નથી. વચ્ચે સેન્ટરમાં સેક્શન એ તમે લખી નાખ્યો. ત્યાર પછી જુઓ આન્સર વન, સીધા જવાબ, બિલકુલ પ્રશ્ન લખવા નથી, એમાં ખોટો સમય બગાડવા નથી, સીધે સીધા જવાબ તમારા લખાવા જોઈએ. કઈ રીતે? આન્સર વન કરીને જો પહેલામાં ઓપ્શન ડી આવે છે, પછી આવે છે પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુનું દહન, તો આ પ્રમાણે, પછી એક લીટી છોડી, પછી આન્સર ટુ કરીને પાછો બી કરીને આ પ્રમાણે. હાસ્યો કોરો, હાસ્યમ બિલકુલ ના લખતા, એ શિક્ષકો માટે હોય છે. તમને ઘણા બધા કહેશે હાસ્યમ લખો, કંઈ વાંધો નહીં, પણ આઈડિયલ રીત હાસ્યમાં લખવાની નથી, નથી, નથી. ન લખો તો વધારે સારું, લખો તો કંઈ પ્રોબ્લેમ નથી, પણ હું તમને કહું છું નહીં લખતા, તમારું પેપર બહુ સારું જશે, બરોબર? આ પ્રમાણે તમે લોકો છે પહેલા છ એમસીક્યુ પતાવી દીધા. હવે વિદ્યાર્થી મિત્રો આવે છે તમારી ખાલી જગ્યા. તો જો ખાલી જગ્યા આવીને તો મેં સૂચના નથી મારી, ખાલી જગ્યા લખો, મારવાની જરૂર પણ નથી, બરોબર? પણ વચ્ચે મેં બે લીટી છોડી, જો દેખાય છે આ પ્રમાણે વચ્ચે બે લીટી છોડીશું અને પછી તમે પાછી one by one one by one સાત આઠ નવ દસ પ્રમાણે ખાલી જગ્યા, ખાલી જગ્યાના પણ સીધા જવાબ લખીશું. ત્યાર પછી તમે જુઓ કે ભાઈ અહીંયા ખાલી જગ્યા પૂરી થઈ ગઈ, અહીંયા ખાલી જગ્યા પૂરી થઈ ગઈ. હવે મેં શું કર્યું તો કે પાછી બે લીટી છોડી. શું કામ? કારણ કે હવે ખરા ખોટા ચાલુ થાય છે. ખરા ખોટાની ખાસ મેથડ અહીંયા તમે જોઈ લો કે ભાઈ આન્સર વન છે, આન્સર તેર છે, તો ખોટું કાઉન્સમાં ખોટાની નિશાની પણ કરી. આ પ્રમાણે બંને કરવાનું, કારણ કે લખવામાં ક્યારેક મિસ્ટેક થઈ હોય, ખોટું ખરું ખોટામાં મિસ્ટેક થઈ હોય તો તમારા માર્ક્સ ના કપાય. આ આઈડિયલ રીત છે. પછી તમે તમારી રીતે જે પ્રમાણે લખવું એ પ્રમાણે લખી શકો છો. પછી પાછી ખરા ખોટા પૂરા થયા પછી એક બે વાક્યના જવાબ ચાલુ થયા તો એક બે વાક્યના જવાબ લખાય. પછી એ જોડકા તમે જુઓ, જોડકા કઈ રીતે લખાય તમે જોઈ લો, દેખાય છે? તો આ પ્રમાણે સેક્શન એ તમારે લોકોએ લખવાનું છે, બરોબર? જો જો જોડકા આ પ્રમાણે લખશું આપણે, જોડકા આ પ્રમાણે લખશું કે ભાઈ અંતસ્ત્રાવો છે તો પ્રશાનું વર્તન છે તો આમાં જોવા મળે, આ રાસાયણિક વર્તન છે તો આમાં જોવા મળે. આ પ્રમાણે જોડકા લખો. સેક્શન આ પ્રમાણે લખજો. ખાસ જ્યારે જ્યારે પણ સવાલ બદલે છે ત્યારે બે લીટીની જગ્યા છોડવાનું ભૂલાય નહીં. હવે મિત્રો વાત કરીએ તો સેક્શન બી લખવામાં શું આપણે ધ્યાન રાખીશું દીકરાઓ? તો સેક્શન બી ની જો વાત કરવામાં આવે તો સેક્શન બી માં પણ સેમ ટુ સેમ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે નવો પ્રશ્ન નવા પાને, નવો પ્રશ્ન નવા પાને, એનાથી બહાર જવું ના જોઈએ દીકરાઓ, બરોબર? વિભાગ એ સેન્ટરમાં લખીશું. પછી આન્સર વન, જવાબ લખવા, પ્રશ્ન લખવાની જરૂરિયાત નથી, સીધા જવાબ. એમાં પણ જો અમે હાસ્યો કોરો રાખો, એકદમ હાસ્યો કોરો રાખવાનો, બિલકુલ હાસ્યમાં કંઈ પણ લખવાનું છે નહીં. પછી તમે શું કરશો, મુદ્દા વાઇઝ, ખાસ સેક્શન બી સી ડી મુદ્દા વાઇઝ જ લખજો, ફકરા ન પાડતા, ફકરા પાડીને તમારા માર્ક્સ ન કપાવતા, કારણ કે એક્ઝામિનરને ત્યાર એક્ઝામિનર ત્યારે જ તમને સારામાં સારા માર્ક્સ આપી શકશે કે જ્યારે તમે એને વાંચવામાં બહુ જ સરળતા રહેશે.
જો એને વાંચવામાં વાર લાગીને તો યાદ રાખજો તમારું કામ તમામ થઈ ગયું. એને વાંચવામાં બિલકુલ વાર લાગવી જોઈએ નહીં, સરળતાથી વાંચીને ફટાફટ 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 ચેક કરી લે, એનાથી તમારા માર્ક્સમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. એટલે ખાસ આ વસ્તુનું તમારે નોટ ડાઉન કરી નાખવાની છે કે ભાઈ તમારે આન્સર વન કરીને મુદ્દા વાઇઝ જ આ પ્રમાણે લખવાનું છે. જો બીજો સવાલ પણ જુઓ, અહીંયા અધાતુના ગુણધર્મો પૂછ્યા છે, તો જો મુદ્દા વાઇઝ આવી રીતે એક બે ત્રણ ચાર પાંચ હાસ્યો કોરો રાખ્યો છે આ પ્રમાણે. ત્યાર પછી અહીંયા પણ તમે જોઈ શકો છો કે ભાઈ જુઓ કઈ પ્રમાણે આ પ્રમાણે લખ્યા છે મુદ્દાઓ, અહીંયા પણ આન્સર આ પ્રમાણે લખ્યો છે, બરોબર. મુદ્દા વાઇઝ લખશો ને તો આસાનીથી તમારા સારામાં સારા માર્ક્સ આવવાની સંભાવનાઓ છે. ચલો નેક્સ્ટ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો નેક્સ્ટ તમારે લોકોએ આવી જ રીતે સેક્શન સી ની પણ બી ની વાત કરી. જો આકૃતિ કઈ રીતે દોરવાની, આકૃતિ જો આ પ્રમાણે એક્ઝેક્ટ અડધા પેજમાં સેન્ટરમાં દોરાવી જોઈએ. આકૃતિની અંદર તમે જે જે વસ્તુ દોરો છે બધી વસ્તુ તમારે લખાવી જોઈએ, પેન્સિલથી દોરવાની જ આકૃતિ, બરોબર. આમાં ક્યાંય પણ આડાવડી મિસ્ટેક ના થાય. હજી પણ હું તમને લોકોને બે ત્રણ આકૃતિ બતાવું એટલે હજી તમારો વધારે કન્સેપ્ટ છે દીકરાઓ એ શું થાય તો કે ક્લિયર થાય, બરોબર. જો આ તમે આકૃતિ જો સેક્શન સી લખેલો છે આ બેને, તો સેક્શન સી કઈ રીતે લખાય જો સેક્શન સી આડત્રીસમો સવાલ મુદ્દા વાઇઝ લખતા ગયા. સમીકરણોમાં ખાસ તમે જુઓ આ સમીકરણો લખ્યા છે, આ પ્રમાણે સમીકરણો લખવાની તમે પૂરેપૂરી કોશિશ કરજો, બરોબર. અહીંયા જો આકૃતિ ખાસ તમને પૂછી છે તો આકૃતિ કઈ રીતે દોરાય, આ પ્રમાણે આકૃતિ તમે દોરો, નામ નિર્દેશન ખાસ ભૂલાય નહીં, પેન્સિલથી દોરો, નીચેના જરૂરી મુદ્દાઓ લખો, પૂરું થઈ ગયું કામ. આ પ્રમાણે સેક્શન સી લખવાની તમે ટ્રાય કરજો, બરોબર. તો ને તો જ તમારા છે સારામાં સારા શું થશે તો કે માર્ક્સ આવશે, બરોબર. સો that's it વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે તમારે લોકો તૈયારી કરવાની છે, આનાથી બીજું કાંઈ પણ કરવાનું નથી. મેં જે પ્રમાણે કીધું સેક્શન સી ડી કઈ રીતે લખવા, સેક્શન બી કઈ રીતે લખવા, સેક્શન એ કઈ રીતે લખવો અને થોડીક જે ટિપ્સ આપી તમને એ ટિપ્સનું પાલન કરી લેશો, તમારે બીજું બિલકુલ તૈયાર કરવાની જરૂરિયાત નથી. આટલું કરી લીધું, તમારું કામ તમામ થઈ ગયું, તમારા સારામાં સારા માર્ક્સ આવી ગયા. તમને આ વિડીયો વિદ્યાર્થી મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. સાથે સાથે જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જો તમે તમારા મિત્રો સુધી શેર નથી કર્યો તો વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં. આવી જ રીતે હસતા રહેશું, મળતા રહેશું, ભણતા રહેશું. ત્યાં સુધી આવજો, રાખું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.